વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ, સચિવાલય, ગાંધીનગર, ડીપી શાહે બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો. આંગણવાડીમાં 5, બાલવાટિકામાં 27 અને ધોરણ 1માં 1, કુલ 36 બાળકોએ પ્રવેશ લીધો. પ્રિતેશભાઈ ધોબી, બીઆરસીઓ કો શિનોર, ચેતનાબેન પટેલ, DC CDPO supervisor Shinor, Bhavesh Purohit, accountant BRC Shinor, સરપંચ મનીષાબેન પટેલ, ઉપસરપંચ સંકેતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kunal Darji, YNN news, Shinor.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત ઉલ્લાસમય શિક્ષણની ઉજવણી સાથે સાથે બાળકોને પાયાનું અક્ષરજ્ઞાન, સાક્ષરતા સૌ તાલુકાના શિક્ષકો આપે એવી હાર્દિક શુભકામનાઓ. અસ્તુ.
Subscribe now and press the bell icon. Never miss an update.